જય શ્રી કૃષ્ણ. હું છું આપનો મિત્ર કેતુ કુમાર અને આજે આપણે વાત કરવા જઈએ સનાતની આનંદ મેળાની. સનાતની આનંદ મેળો નામ સાંભળતા કેવું લાગે? મને તો આપણું લાગે. તમને પણ જો તમારું લાગે તો કમેન્ટમાં જય શ્રી રામ લખજો. આ મેળામાં શું શું મળશે? એક વેદ મળશે, ઉપનિષદો મળશે, ગીતા મળશે, ગીતાનું જ્ઞાન મળશે, સંતો મહંતો મળશે, મંદિરોના દર્શન કરવાનો એક અવસર મળશે, યોગ મળશે, યોગ પણ બનશે અને આપણી સંસ્કૃતિ જાણવાનો મોકો એક તમને મળશે. તો તમે તમારી ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. આનાથી વિશેષ આપણે જાણીશું કે ધર્મ વિશે આ મેળામાં શું હશે. તો એક સંત આપણે જોડે પધાર્યા છે, તેમની પાસેથી આપણે જાણીશું કે ધર્મ વિશે આ મેળામાં શું આપણને મળશે.
ધર્મ વિશેની જો આપણે વાત કરીએ તો આપણા અત્યારે વસોદ ગામમાં અલગ અલગ સંપ્રદાયના, અલગ અલગ ગામના, અલગ અલગ જાતિવાદીના બધા જ અલગ અલગ મંદિરો આવેલા છે અને એના સંગઠન માટે આજ વસો સનાતન મેળો આપણે જે કહીએ છીએ એ આપણે બધા ભેગા થઈ અને આપણે તારીખ 21 ડિસેમ્બરથી 22 ડિસેમ્બરના શનિ અને રવિવારનો બે સમયનો સંજોગ મળે છે અને એક નવું આપણે એક વાઇબ્રેશન ઊભું કરવા માટે આપણે બેઠા છીએ. તો આપણે સનાતન ધર્મ વિશે, સનાતનના કાર્ય માટે આપણે એવું અંદરથી એવો ભાવ ભરી.
બીજું આનાથી વિશેષ આપણે વાત કરીએ તો પંકજભાઈ પટેલ છે આપણી સાથે, એમની સાથે આપણે વાત કરીશું કે આમાં વ્યવસાયિક દ્રષ્ટિએ મેળામાં શું હશે.
સૌ પ્રથમ તો આપની જાણકારી માટે જણાવી દઉં કે આ સનાતન મેળો એટલે થોડા ટૂંકા અર્થમાં જોઈએ તો આનંદ મેળો. એનો વિચાર અમારા વસોમાં વસો સંઘર્ષ સમિતિના નામે યુવાનોની બહુ મોટી 500 ઉપરના યુવાનોની એક ટીમ ચાલે છે, જે દર શનિવારે ગામમાં દરેક વિસ્તારમાં જઈ અને હનુમાન ચાલીસાના પાઠ કરે છે. હવે સનાતન ધર્મની જાગૃતિ માટે સંતો મહંતો મંદિરોમાં મઠોમાં બધે પ્રયાસ ચાલે જ છે, પણ આ એક નવો વિચાર લઈને આપણે વસોમાંથી આપણે શરૂઆત કરીએ છીએ. વસોમાંથી શરૂઆત કરીએ મતલબ વસોની આજુબાજુના તમામ ગામોમાં આપણે પ્રચાર પ્રસાર જાણકારી બધી આપવાના છે, બધેથી બધા પધારે એવી ખાસ અમારી વિનંતી છે. હવે ખાસ આપણે પૂછ્યું કે ભાઈ વ્યવસાયિક, તો ખાસ તો આપણે દરેક મંદિરોના મૂર્તિ કે જ્યોત રૂપે કે ગમે રીતે પ્રતિક રૂપે આપણા સ્ટોલમાં ઊભા થાય એટલે એક સનાતનના વાતાવરણનો એક લાભ મળશે. વ્યવસાયની અંદર એવું છે કે ભાઈ આપણે ચા નાસ્તા માટેના, ઠંડા ગરમ પીણાના, નાના બાળકો માટે ચકદોરોના એવા બધા સ્ટોલ રાખવાના છે, જેનું વ્યવસાયિક વ્યાપારિક જેને કામ કરવું છે એના માટે 1500 રૂપિયા શુલ્ક છે અને મંદિરો માટે 751 રૂપિયા છે 2 દિવસનું લાઇટ સાથે. કોઈ
બીજું કે સેવાની દ્રષ્ટિએ શું કરશો મેળામાં?
સેવાની દ્રષ્ટિએ સમજી લો કે આપણે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે કે પોલીસ વિભાગનું જે ટ્રાફિક કંટ્રોલ છે કે સાયબર ક્રાઇમ છે કે લાંચ રૂશ્વત વિરોધી ખાતું છે કે સરકારની વિવિધ યોજનાઓ જે છે એ બધાના જનજાગૃતિ માટેના સ્ટોલ થવાના છે.
બરાબર. અને ખેડૂતો માટેનો પણ તમારો એક પ્રયાસ છે આમાં, તો ખેડૂતો માટેનું શું છે?
હા, ખેડૂતો માટે ચોક્કસ હું કહીશ કે આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અત્યારે ગૌ આધારિત ખેતી અને ઝીરો બજેટની ખેતી અને એવા કન્સેપ્ટને પ્રમોટ કરી રહ્યા છે. ત્યારે વસોમાં આપણી જે ચીલા ચાલુ આ ફર્ટિલાઇઝરયુક્ત ખેતી જે છે એના વિકલ્પમાં ગાય આધારિત ને ગૌમય ઉત્પાદન આધારિત સારી ખેતી કઈ રીતે થાય એ વિષયના વિશાળ સ્ટોલ છે અને વિષય સાહિત્ય સાથે ત્યાં આગળ આપણે જાણકારી બધાને આપવાના છીએ.
અને આ આપણે આ મેળામાં એક બીજી એક એવું છે કે સ્ટેજ બનાવવાનો છે આપણે, જેમાં કલાકારો આપણે ઉભરી આવે, તો એની માટે વિદ્યાર્થીઓ અને ગ્રામજનો માટેનું શું છે કે શું આપણે સ્પર્ધાઓ રાખી છે કે શું આયોજન કર્યું છે એના વિશેનું?
જી જી હા, એમાં હું ચોક્કસ કહીશ અને આગ્રહ પણ રાખીશ કે નાના બાળકો જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે એ લોકોને આપણે સ્ટેજ પ્રોવાઈડ કરી અને ત્યાં આગળ વક્તૃત્વ સ્પર્ધા છે, કાવ્ય પઠન છે, ગીતાના કે વેદના કોઈ શ્લોકનું પઠન છે કે નાનું નાટક છે, એવું બધું કાર્યક્રમો આપણે એમના દ્વારા ઉજવવાના છીએ. વેશભૂષા છે, કઠપૂતળીના ખેલ છે, તલવારને પટ્ટાબાજીના, ધનુષ્યના, ત્રિશૂળના, એ બધાના આપણે શક્ય એટલા ખેલ આપણે કરવાના છે, કારણ કે આપણા સનાતનમાં શસ્ત્ર અને શાસ્ત્ર બંનેને સાથે લઈને ચાલવાનું છે. એટલે બાળકોની કેળવણી બાબતે અમારું વિશેષ કેન્દ્ર છે અને સનાતન બાબતે.
અને આનંદ માટેનું ડાયરાનું આયોજન કરેલું છે, તો ગ્રામજનોને શું આનંદ મળશે એને?
હા, એટલે બંને દિવસ આપણે 9થી 11:30 કે 12 વાગ્યા સુધી સારા સુપ્રસિદ્ધ લોક કલાકારો લાવી અને આપણે ભવ્ય સાંસ્કૃતિક લોક ડાયરો રાખવાના છીએ. એની અંદર આપણે મોટે ભાગે સનાતનને લગતા ગીતો ભજનો ગવાય અને રાષ્ટ્રભક્તિના ગીતોને ભજન ગવાય એવા કલાકારો આપણે રાખવાના છીએ.
ખૂબ ખૂબ આભાર આપનો. હવે બીજું વિશેષ વાત કરીએ તો હું જ પોતે ગુજરાત યોગ બોર્ડમાં કાર્યરત છું યોગા કોચ તરીકે વસો તાલુકામાં. તો યોગની આપણે સેવા માટે કે કોઈ રોગ છે કોઈનું નિદાન માટે કયા યોગ કયા આસનો કરી શકાય તેની માટેનું પણ એક સેશન આપણે રાખવાના છે. તો તેની વિશે વાત કરીશું આપણા મિત્રો સાથે કે શું સંદેશો મોકલવા માંગે છે.
સનાતની મેળાનું આયોજન કરેલું છે વસોમાં 21 ડિસેમ્બર, 22 ડિસેમ્બર 2024ના રોજ. તો વસો અને આજુબાજુ ગામની જાહેર જનતાને સનાતની હિન્દુ ધર્મને આમંત્રણ છે કે સાથ સહકાર આપે અને મેળામાં પધારે.
તમે શું કહેવા માંગો છો મેળા વિશે?
આજે 21 ડિસેમ્બર, 22 ડિસેમ્બરે વસો સંઘર્ષ સમિતિ બિરાજમાન દ્વારા જે આયોજન સનાતન મેળાનું કરવામાં જઈ રહ્યા છે અમે, એમાં અમને તમારા સાથ સહકારની જરૂર છે. અને મને એવું હોપ છે કે તમે બધા જ આ મેળામાં આવીને ભવ્યથી અતિ ભવ્ય મેળાને જે અમારો પ્રયાસ છે એને સફળ બનાવવામાં તમે સાથ સહકાર આપશો. જય શ્રી રામ.
ટૂંકમાં અમારો ભાવ એવો છે કે જ્યાં સનાતની ત્યાં કંકોત્રી, જ્યાં સનાતન ત્યાં આમંત્રણ. એ રીતે અમે ગામે ગામને ઘરે ઘરે ટીમો મારફતે કંકુ ચોખા સાથે આમંત્રણ મોકલવાના છે. અને આ સોશિયલ મીડિયાથી અત્યારથી એડવાન્સમાં આમંત્રણ કે આપ સૌ વસોમાં 21-22 ડિસેમ્બરે દરબાર ગોપાલદાસ બાગમાં સનાતન મેળામાં અવશ્ય પધારો.